વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબાનું નિધન થતાં સમગ્ર પંથક સહિત દેશભરમાં શોકની લાગણી વ્યાપી જોવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમયથી નર્મદાબાની તબિયત અસ્વસ્થ હતી અને ગઈકાલે મોડી રાત્રિએ તેમનું નિધન થવા પામ્યું હતું. નર્મદાબાનું નિધન થતાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને દેશભરના પૂજ્ય બાપુના ફ્લાવર્સો, સેવક સમુદાયો શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબાનું નિધન થતાં સમગ્ર પંથક સહિત ધર્મપ્રિય લોકોમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે. વિશ્વવંદની અને સૃષ્ટિના જાણીતા કથાકાર પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્નીનું ગત મોડી રાત્રિના નિધન થયું હતું. થોડા સમયથી નર્મદાબાની તબિયત અસ્વસ્થ હતી અને ટૂંકી માંદગી બાદ ઓગણએંશી વર્ષે તેઓનું નિધન થયું છે. પૂજ્ય મોરારી બાપુના લગ્ન વણોટ ગામે નર્મદા બા સાથે થયા હતા અને તેમને ચાર સંતાનો હતા, જેમાં ત્રણ દીકરી અને એક દીકરો છે. ગત મોડી રાત્રિએ નર્મદા બાનું નિધનના સમાચાર વાયુ વેગે ફેલાતા શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. સમગ્ર તલગાજરડાના ગ્રામજનોએ શોક સાથે સ્વયંભૂ ધંધા રોજગાર બંધ રાખ્યા હતા, તેમજ નર્મદાબાને શ્રદ્ધાંજલિ આપી હતી. ગુજરાતભરના રાજકીય આગેવાનોએ નર્મદાબાને શ્રદ્ધાંજલિ પાઠવી છે. પૂજ્ય મોરારી બાપુએ રામાયણનું ગાન કરી સમગ્ર સૃષ્ટિને રામમય બનાવી છે. નર્મદાબાનું ટૂંકી માંદગી બાદ નિધન થતા સમગ્ર પંથક સહિત દેશ અને દુનિયામાં પૂજ્ય મોરારી બાપુના સેવકો, અનુયાયીઓમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે અને સૌ કોઈ સેવકો, સમુદાય, અનુયાયીઓ, રાજકીય, સામાજિક લોકો નર્મદા બાને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે.